અરવલ્લીથી સમાચાર. મોડાસા, મેઘરજ, ભિલોડા અને માલપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માલપુરના સજ્જનપુરા, કંપા, વણઝારીમાં વરસાદ પડ્યો. મેઘરજના ભુજરી, લીંબોદરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો અને બાદમાં વરસાદ તૂટી પડ્યો. ધોધમાર વરસાદના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વધુ જાણકારી અમારા સંવાદદાતા દેવાંગ પાસેથી પ્રાપ્ત કરીશું. દેવાંગ, ક્યાં ક્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે અરવલ્લીમાં?
બિલકુલ ધ્વની, વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર અરવલ્લી જિલ્લામાં છેલ્લા પંદર દિવસ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મોડાસા, મેઘરજ, ભિલોડા અને માલપુર તાલુકામાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને મોડાસા શહેરના ચાર રસ્તા, હજીરા વિસ્તારમાં હાલ વરસાદ યથાવત છે. બીજી તરફ માલપુર તાલુકાના ગ્રામીણ પંથક સજ્જનપુરા, વણઝારી, ગોવિંદપુરા સહિતના વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ મેઘરજના ભુજરી, લીંબોડા સહિતના ગ્રામીણ પંથકોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા પંદર દિવસથી વરસાદ ન આવતા ખેડૂતો મુશ્કેલીમાં હતા, પણ હાલ જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતોમાં એક આશા જાગી છે. જી,
આભાર દેવાંગ જાણકારી આપવા માટે. તો અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. આ તરફ મહીસાગરના કડાણા ડેમમાંથી પાણી છોડાયું.